નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આઈપીએસની જેમ હવે કોન્સ્ટેબલને માન મળશે. અમદાવાદના 250 કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ બનશે. આ વખતે પરિવારજનો અને ડીએસપી એક સાથે બેઝ લગાવશે. સાણંદ એસટી ડેપોને જન્માષ્ટમી ફળી 3 દિવસમાં 1.39 લાખની વધુ આવક. સાણંદથી અમદાવાદ, રાજકોટ, ભાવનગર રૂટ પર વધારાની બસો દોડાવી હતી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ બાદ ખેડૂતોની ચિંતામાં વધારો. 15,000 એકરમાં શેરડીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ. કાઉન્સિલ ફોર ટેકનિકલ એજ્યુકેશનની મંજૂરી, હવે જીટીયુ સંલગ્ન કોલેજોમાં અન્ય પ્રોફેસરો ભણાવી શકશે. સમાચારોની શરૂઆત કરીએ તો દહેગામ તાલુકામાં 91% વિસ્તાર સાથે 37,116 હેક્ટરમાં, કલોલ તાલુકામાં 90% વિસ્તાર સાથે 24,047 હેક્ટરમાં, ગાંધીનગર તાલુકામાં 88% વિસ્તાર સાથે 27,991 હેક્ટરમાં અને માણસા તાલુકામાં પણ 87% માણસા તાલુકામાં પણ 87% વાવેતર સાથે 24,049 હેક્ટર વિસ્તારમાં વિવિધ ખરીફ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. ગાંધીનગર જિલ્લામાં થયેલી મેઘમહેરથી 15,505 હેક્ટર સાથે દિવેલાનું વાવેતર થયું છે. ગાંધીનગર ખેતીવાડી શાખાના સૂત્રોના જણાવ્યા અનુસાર ખરીફ મોસમમાં મુખ્ય પાક ગણાતા કપાસનું વાવેતર 19,225 હેક્ટરમાં, મગફળીનું વાવેતર 15,878 હેક્ટરમાં, દિવેલાનું વાવેતર 15,505 હેક્ટરમાં થયું છે. ગાંધીનગર જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેરથી ઊભા પાકને જાણે જીવતદાન મળી ગયું છે. ડાંગર, મગફળી અને કપાસના વાવેતરમાં સામાન્ય વધારો નોંધાવાની સાથે કુલ વાવેતર 89%એ પહોંચ્યું છે, જ્યારે છેલ્લા 3 વર્ષની વાવેતરની સરખા તેમજ સરેરાશ સામે હજુ 11,000 હેક્ટરમાં વાવેતર બાકી છે. યાત્રીઓની સુવિધા માટે ભાવનગર હરિદ્વાર એક્સપ્રેસ ટ્રેનમાં વધારાનો સ્લીપર કોચ લગાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પશ્ચિમ રેલવેએ સપ્ટેમ્બર મહિના દરમિયાન ભાવનગર ડિવિઝનના ભાવનગર ટર્મિનસ તેમજ સ્ટેશનથી ચાલતી ભાવનગર હરિદ્વાર સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેનમાં અસ્થાયી ધોરણે વધારાનો સ્લીપર કોચ લગાવવાનો નિર્ણય લીધો છે.
બીજી તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં છેલ્લા અઠવાડિયા દરમિયાન વરસેલા ધોધમાર વરસાદના કારણે મોટાભાગના જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી, પરંતુ શ્રાવણ માસ પૂર્ણ થવા આવ્યો હોવા છતાં ભાવનગર જિલ્લામાં નોંધપાત્ર વરસાદ થાય તેની રાહ જોવાઈ રહી છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો સરેરાશ 125% વરસાદ વરસી ચૂક્યો છે, જેની સામે ભાવનગર જિલ્લામાં સિઝનનો 85% વરસાદ નોંધાયો છે. રાજ્યને આગામી વર્ષોમાં 100% પ્રાકૃતિક ખેતી યુક્ત બનાવવા માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં પ્રાકૃતિક કૃષિ અન્વયે મિશન મોડમાં પ્રયાસો શરૂ છે. પ્રગતિશીલ ખેતી કરતા ખેડૂતો દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ અને તેની વિવિધ પદ્ધતિઓ વિશે માર્ગદર્શન આપવામાં આવે છે. સપ્ટેમ્બર મહિનાના આરંભ સાથે શહેરમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. આગામી 2 સપ્ટેમ્બરથી 4 દિવસ સુધી શહેરમાં વરસાદી માહોલ જામતો જોવા મળી શકે છે, જેમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી લો પ્રેશર સિસ્ટમ આગામી દિવસોમાં ગુજરાત રાજ્યથી પસાર થશે. શૈક્ષણિક પ્રવાસની નવી ગાઈડલાઈન જાહેર નહીં થતાં પ્રતિષ્ઠિત સ્કૂલો અટવાઈ ગઈ છે, કારણ કે તેમણે વિદ્યાર્થીઓ પાસે ફી લઈ લીધી છે તથા ટ્રેન, બસ, હોટલનું બુકિંગ પણ કરાવી લીધું છે. હવે સ્કૂલ બુકિંગ કેન્સલ કરાવે તો વાલી સાથે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ બિઝનેસને 15 કરોડથી વધુની ખોટ જાય તેવી સ્થિતિ છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં artificial intelligence, robotics, cyber security સહિતના કોર્સમાં શિક્ષકોની ઉપલબ્ધતા ન હોવાને કારણે કાઉન્સિલ ફોર ટેકનિકલ એજ્યુકેશને અન્ય શિક્ષકોને ભણાવવાની મંજૂરી આપી છે. હવામાન વિભાગની આગાહી બાદ આ વર્ષે સતત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો હતો. જૂન મહિનાથી શરૂ થયેલા વરસાદે ઓગસ્ટ મહિના સુધી તબાહી મચાવી હતી, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાય છે. દક્ષિણ ગુજરાતના પાકને વધુ વરસાદના કારણે નુકસાન થયું છે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ એસટીએ જન્માષ્ટમી તહેવારને લઈને અગાઉથી મુસાફરોના ધસારાને ધ્યાનમાં રાખી વધારાની બસો દોડાવવાનું શરૂ કર્યું હતું. ત્યારે સાણંદ ડેપો ખાતેથી સાણંદથી અમદાવાદ, રાજકોટ, ભાવનગર સહિત રૂટ પર વધારાની બસો દોડાવી હતી. 3 દિવસ સુધી મુસાફરોને સારો પ્રતિસાદ મળ્યો હતો. પોલીસ કોન્સ્ટેબલથી પ્રમોશન મેળવીને હેડ કોન્સ્ટેબલ બનનારા કર્મીને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં પ્રમોશનનો બેઝ તેમજ ડીસીપી, ડીએસપી એટલું જ નહીં, આ સમયે તેમના પરિવારજનોને પણ સાથે રાખવામાં આવશે. આ સમય પોલીસ કર્મી માટે જીવનનો સૌથી યાદગાર બનશે, કારણ કે આ વખતે તેમનો પરિવાર પણ સાથે હશે, જે તેમના જીવનનું સંભાળનું બની જશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.